નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના 14 મોટા સમાચાર તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ફરી એકવાર સિસ્ટમ સક્રિય બની ગઈ છે, ફરી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ કોરોના વેક્સિનને લઈને ફરીવાર મોટો ખુલાસો થઈ ગયો. નવા સ્માર્ટ મીટરને લઈને આજે આંદોલન થવાનું છે. પીએમ આવાસ યોજનાની અંદર ફોર્મ ભરાવવાના શરૂ. એસટી બસમાં હવે મળશે નવી સુવિધા. પાક નુકસાનમાં સહાયની મોટી જાહેરાત. હવામાન વિભાગે બનાવી નવી એપ્લિકેશન. ખેડૂતોનું દેવું માફ થશે, મોટો નિર્ણય લેવાયો. ખેડૂતોને 42,000 રૂપિયાની સહાય. 300 યુનિટ વીજળી મફત મળશે, મોદીજીની મોટી જાહેરાત. 15 વર્ષ જૂના વાહનો થશે ભંગાર, જાણો શું સાચા સમાચાર છે. ખેડૂતો માટે ખાતર સસ્તું, મોદીજીએ આપી 3 મોટી ભેટ વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો ફરી એક સિસ્ટમ સક્રિય બની ગઈ છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બની ગઈ છે, જેથી હવામાન વિભાગે રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરી છે. ખેડૂતોને ફરીવાર ચિંતા વ્યાપી ગઈ છે. ગુજરાતની અંદર આ વખતે ચોમાસાની ઋતુ 15 જૂનથી શરૂ થાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યારે ફરીવાર એક સિસ્ટમ સક્રિય થતાં આજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે જાણી લ્યો. આજે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત દાહોદની અંદર વરસાદ પડવાની આજે આગાહી છે. તો આની સાથે સાથે આજે ગુજરાતમાં અમુક વિસ્તારમાં હીટ વેવ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જાણો કયા વિસ્તાર. આગામી 3 દિવસ વલસાડ, સુરત, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છ જિલ્લાની અંદર હીટ વેવની આગાહી પણ કરવામાં આવી છે. તો એક તરફ અમુક વિસ્તારમાં હીટ વેવ પડશે તો એક તરફ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, સૌથી મોટા અગત્યના આજના સમાચાર, કોરોના વેક્સિનને લઈને ફરીવાર મોટો ખુલાસો થયો છે. કોવિશિલ્ડની અંદર જે ગંભીર આડઅસર સામે આવી હતી, એવી જ રીતના ભારતની અંદર કોવિશિલ્ડની જેમ કોવેક્સિન પણ આપવામાં આવી હતી. અમુક લોકોને કોવિશિલ્ડ આપવામાં આવી હતી અને અમુક લોકોને કોવેક્સિન આપવામાં આવી હતી. તો હવે કોવિશિલ્ડની જેમ કોવેક્સિનની અંદર પણ મોટો ખુલાસો થઈ ગયો છે. હવે કોવેક્સિનમાં પણ આડઅસર સામે આવી છે. આખા સમાચાર શું છે? તો આપણા દેશની અંદર ભારત બાયોટેક કંપની દ્વારા કોવેક્સિન બનાવવામાં આવી હતી અને હવે એવો દાવો કરવામાં આવ્યો છે કે આ રસીથી પણ લગભગ 1 વર્ષ સુધી આડઅસર જોવા મળી હતી. અમુક સંખ્યામાં લોકોમાં આડઅસર 1 વર્ષ સુધી આવી હતી અને આની સૌથી વધુ અસર ટીનેજ ધરાવતી છોકરીઓને થઈ હતી. કેટલીક આડઅસરો તો ખૂબ જ ગંભીર પણ હતી. મહિલાઓની અંદર પીરિયડ સંબંધિત સમસ્યાઓ, મસ્ક્યુલોસ્કેલેટલ ડિસઓર્ડર, સ્નાયુઓમાં દુખાવો, ચેતામાં દુખાવો, સાંધામાં દુખાવો, આવી અનેક આડઅસરો કોવેક્સિનને કારણે પણ થઈ હતી. તો કોવિશિલ્ડની જેમ હવે કોવેક્સિનની અંદર પણ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તો કોરોના વેક્સિનને લઈને આ બીજો મોટો, સૌથી મોટો ખુલાસો આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ઘરે ઘરે નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે હવે લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. આજે સ્માર્ટ મીટરના વિરોધને લઈને આંદોલન પણ થવાનું છે. વડોદરામાં છેલ્લા કેટલાક દિવસોથી સ્માર્ટ વીજ મીટરનો વેગ પકડી ગયો છે અને આ મુદ્દે અલગ અલગ જગ્યાઓ પર વીજ કચેરીઓ ઉપર હલ્લાબોલ કરવામાં આવી રહ્યું છે. ક્યારેય ન જોયું હોય એવું મસ્ત મોટું વીજળીનું બિલ આ નવા સ્માર્ટ મીટરની અંદર આવી રહ્યું છે. જૂના મીટરમાં જે બિલ આવતું હતું એના કરતાં 4 ગણું બિલ નવા સ્માર્ટ મીટરમાં આવ્યું છે, એટલે લોકો હલ્લાબોલ કરી રહ્યા છે અને ફરીથી જૂના મીટરો લગાવવાની વાત કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે. અને આ મામલે હવે ઇન્ડિયા ગઠબંધન પણ આગળ આવી ગયું છે. ઇન્ડિયા ગઠબંધન દ્વારા હવે આંદોલન કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. આજે જિલ્લા કલેક્ટરને પરિપત્ર આપીને આંદોલનની શરૂઆત કરવામાં આવશે, એટલે આજે સ્માર્ટ મીટરના વિરોધ ઉપર આજે મોટું આંદોલન થવાનું છે. તો આ સ્માર્ટ મીટરના સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરવા માટેનો આજે છેલ્લો દિવસ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના ફોર્મ, એટલે કે અમદાવાદની અંદર ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ છે. 4 દિવસની મુદત લંબાવી દેવામાં આવી હતી. છેલ્લી તારીખ 13 મે હતી, પરંતુ 4 દિવસ લંબાવીને 17 મે કરવામાં આવી હતી, એટલે કે આજે છેલ્લો દિવસ ઓનલાઈન ફોર્મ ભરવાનો છે. જે મિત્રોએ અમદાવાદમાં આવાસ જોતા હોય તો આજે છેલ્લી તારીખ છે, આજે ફોર્મ ભરી લેજો. ફોર્મ ભર્યા બાદ તમારો લકી ડ્રો કરવામાં આવશે અને જેનો નંબર લાગશે અને આવાસ આપવામાં આવશે. તો પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. ત્યાર પછીના મોટા સમાચાર, એસટી બસની અંદર હવે નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. 2024માં એસટી બસના મુસાફરો માટે હવે ક્યુઆર કોડ સ્કેન કરીને હવે તમે યુપીઆઈ મારફતે તમારા મોબાઈલ ફોન મારફતે ટિકિટ હવે તમે લઈ શકશો. તમારે હવે છૂટા પૈસાની ઝંઝટમાંથી મુસાફરોને ખૂબ રાહત મળવાની છે. હવે તમે કંડક્ટરમાં એસટી બસની અંદર બેસીને યુપીઆઈ દ્વારા તમે પેમેન્ટ કરી શકશો. તો જાન્યુઆરી મહિનાથી જ પ્રારંભિક ધોરણે શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે આખા ગુજરાતની અંદર લાગુ કરવામાં આવશે. એસટી બસની અંદર હવે તમે યુપીઆઈ દ્વારા તમારા ફોન મારફતે કંડક્ટર પાસેથી ટિકિટ લઈ શકશો. તો આનાથી છૂટા પૈસાની ઝંઝટ બિલકુલ માફ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિ મંત્રી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. જે જે ખેડૂતોને ભારે નુકસાન થયું છે એને લઈને હવે કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટું નિવેદન આપ્યું છે.
13 તારીખે અનેક જિલ્લામાં ખૂબ મોટો વરસાદ પડ્યો હતો, કમોસમી વરસાદ પડ્યો હતો. ખેડૂતોના ઊભા પાક અને બાગાયતી પાકને ખૂબ ભારે નુકસાન થયું છે. તે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે કે કમોસમી વરસાદને કારણે ઉનાળુ બાજરી અને કેરીના પાકને ખૂબ નુકસાન થયું છે, જેને કારણે હવે જે પણ વરસાદને કારણે જ્યાં જ્યાં પણ નુકસાન થયું છે એ તમામ જગ્યાએ તાત્કાલિક સર્વે કરવાના આદેશ આપવામાં આવ્યા છે. અને 4 દિવસ બાદ એટલે કે 17 તારીખે આજે રિપોર્ટ આવવાનો છે. 17 તારીખના રોજ રિપોર્ટ પણ જાહેર કરવામાં આવશે. સર્વે કરીને 17 તારીખે રિપોર્ટ આવી જવાની મોટી વાત કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખેડૂતોને ખૂબ મોટી રાહત મળવાની છે. ત્યાર પછીના મોટા સમાચાર, આઈએમડી હવામાન વિભાગ દ્વારા પોતાની એક નવી એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ છે હર હર મોસમ હર ઘર મોસમ. આ એપ્લિકેશનની મારફતથી હવે લોકો હવામાન કેવું છે, ક્યારે શું પરિસ્થિતિ સર્જાઈ જવાની એ તમામ માહિતી મોબાઈલ એપ્લિકેશન મારફતે ઘરે બેઠા જોઈ શકશે. ખેડૂતોને આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે, કારણ કે ક્યારે કમોસમી માવઠું આવી જાય, ક્યારે વાવાઝોડું આવી જાય એ તમામ માહિતી આ એપ્લિકેશન મારફતે જોવા મળવાની છે. આઈએમડીની 150મી વર્ષગાંઠ નિમિત્તે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે એવું જગદીશ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. અને 5 દિવસ અગાઉની તમને હવામાન વિભાગની તમામ માહિતી મળી જશે. આ એપ્લિકેશન અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, તેલુગુ એવી 12 ભાષાઓની અંદર મળી જવાની છે. એટલે ગુજરાતીઓ માટે પણ આ એપ્લિકેશન ખૂબ ફાયદાકારક રહેવાની છે. ખાસ કરીને ખેડૂતો માટે એપ્લિકેશન ખૂબ ફાયદાકારક રહેશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોની લોન માફ કરવાને લઈને રાહુલ ગાંધી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું હતું કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા, એક છે બેરોજગારી અને બીજો છે મોંઘવારી, પરંતુ ક્યાંય પણ કોઈ સુનાવણી દેશમાં થઈ રહી નથી. ત્યારે રાહુલ ગાંધીએ કહી દીધું છે કે જો નરેન્દ્ર મોદી મોટા મોટા ઉદ્યોગપતિઓના લોન માફ કરી શકે તો અમે પણ, એટલે કે કોંગ્રેસ પાર્ટી પણ ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે એવું રાહુલ ગાંધી દ્વારા મોટું વચન આપવામાં આવ્યું છે. એટલે ખેડૂતોની લોન માફ થવાની છે જો કોંગ્રેસની સરકાર આવી જાય. કોંગ્રેસે ચોખ્ખું કહી દીધું છે કે અમે ખેડૂતોની લોન માફ કરીને બતાવીશું. તો લોન માફીને લઈને આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો. ત્યાર પછીના સમાચાર, ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. કઈ રીતે ખાતામાં આવશે જાણી લ્યો. ખેડૂતોએ બે યોજનામાં ફોર્મ ભરી દેવાનું છે. એક છે પીએમ કિસાન યોજના. આ યોજનામાં દરેક ખેડૂતોએ ફોર્મ ભરેલા હશે. આ યોજનાની અંદર દર વર્ષે 6-6 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવે છે. ત્યારે હવે ખેડૂતોએ બીજી યોજના પીએમ માનધન યોજનામાં પણ ફોર્મ ભરવાનું રહેશે.
આ યોજનાની શું ખાસિયત છે જણાવી દઉં તો પીએમ માનધન યોજનાની અંદર તમે 60 વર્ષની ઉંમર વટાવી જાઓ છો ત્યારબાદ તમારા ખાતામાં દર વર્ષે 36,000 રૂપિયા નાખવામાં આવશે. જોકે મિત્રો, આ યોજનાની અંદર તમારે હપ્તો પણ ભરવાનો હોય છે, પરંતુ જો પીએમ કિસાન યોજનામાં તમારું ખાતું હોય તો એમાં જે દર વર્ષે 6-6 હજાર રૂપિયા મળે છે એમાંથી જ તમારો હપ્તો પીએમ માનધન યોજનામાં ભરી નાખવામાં આવશે, એટલે તમારે કોઈ પણ હપ્તો ભરવાનો રહેશે નહીં. તો આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર છે. તો ખેડૂતોને વગર કોઈ પણ હપ્તે ભરીએ 6,000 અને 36,000 બંને યોજના થઈને તમને દર વર્ષે જ્યારે 60 વર્ષના થઈ જાઓ છો ત્યારબાદ 42,000 રૂપિયા તમારા ખાતામાં આવી જશે. તો ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા આવવાના છે. ત્યાર પછીના મોટા સમાચાર, પીએમ સૂર્યઘર યોજનાની જાહેરાત વડાપ્રધાન મોદીએ કરી દીધી છે. આની અંદર સામાન્ય અને ગરીબ વર્ગના લોકોને 300 યુનિટ સુધીની મફત વીજળી મળવા પાત્ર રહેવાની છે. સામાન્ય લોકો અને ગરીબ લોકો પણ પોતાના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી શકે એ માટે આ યોજનામાં 40%ની સબસિડી વધારીને હવે 60% સબસિડી કરવામાં આવી છે. પહેલાં 40% સબસિડી મળતી હતી, પરંતુ હવે 60% સબસિડી આપવામાં આવશે. તો અત્યાર સુધી પ્રણ લેવામાં આવ્યો છે કે 1 કરોડ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ લાગે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 20 લાખ ઘરો ઉપર સોલાર પેનલ લગાવવાની વડાપ્રધાન મોદીએ મોટી જાહેરાત કરી છે. આ યોજનામાં કેટલી સહાય મળશે તો તમારા ઘરનું લાઇટ બિલ 150 યુનિટ સુધી આવતું હોય તો તમારે 2 કિલો વોટ સુધીની સોલાર પેનલ ધાબા ઉપર લગાવવાની અને એના માટે તમને 60,000 રૂપિયાની સબસિડી મળવા પાત્ર રહેશે. આ બાદ જો 300 યુનિટ સુધીનું લાઇટ બિલ આવતું હોય તો 3 કિલો વોટ સુધીની સોલાર પેનલ લગાવવાની, જેના માટે તમને 78,000 રૂપિયાની સબસિડી મળવા પાત્ર રહેશે. તો 300 યુનિટ સુધી તમને 60% સબસિડી મળવાની છે અને જો 300 યુનિટ કરતાં વધારે લાઇટ બિલ આવતું હોય તો તમારે 3 કિલોવોટ કરતાં વધારાની સબસિડી, એના માટે તમને 40%ની સબસિડી મળવા પાત્ર રહેશે. તો 300 યુનિટ સુધી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે 60%ની સબસિડી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 15 વર્ષ જૂના વાહનો ભંગાર થઈ જશે. કેટલું સાચું વાક્ય છે, કેટલું ખોટું છે, નીતિન ગડકરીએ ખુદ નિવેદન આપીને જણાવી દીધું છે. 15 વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ લગાવવાની વાત થઈ હતી, પરંતુ નીતિન ગડકરીએ કહી દીધું છે કે 15 વર્ષ જૂના વાહનો ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. આપણે કોઈની કોઈ પાસે સાંભળ્યું હશે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ લગાવવાનું છે, એને ભંગારમાં નાખી દેવાનું છે, પરંતુ નીતિન ગડકરીએ કહી દીધું છે કે આવી કોઈ પણ વાત નથી.
આ જે વાત કરવામાં આવી હતી એ ખાલી ને ખાલી દિલ્હીની અંદર કરવામાં આવી હતી, કારણ કે દિલ્હીની અંદર પ્રદૂષણ વધી રહ્યું હતું, એટલે દિલ્હીની અંદર 15 વર્ષથી જૂના વાહનોને ભંગારમાં નાખવાની વાત કરવામાં આવી હતી. દિલ્હીમાં સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે 10 વર્ષ જૂના ડીઝલ વાહનો અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનોને ભંગારમાં નાખવાનું રહેશે. જેથી મિત્રો, આ માત્ર દિલ્હીની અંદર જ વાત કરવામાં આવી છે, આખા દેશમાં આવી કોઈ પણ માન્યતા નથી. એટલે 15 વર્ષ જૂનું વાહન તમે ચલાવી શકશો. મોટી રાહતના સમાચાર કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. હવે સરકારે ખેડૂતો માટે નેનો યુરિયાની બોટલ ખૂબ સસ્તા ભાવે લઈને આવી ગઈ છે. હવે તમારે મોંઘીદાટ યુરિયાની ખાતરની થેલી ખરીદવી નહીં પડે. એના સ્થાને સરકારે હવે ઇફકો દ્વારા નેનો યુરિયાની બોટલ વિકસાવી દીધી છે. આ યુરિયાની બોટલમાં નાઇટ્રોજનની જરૂરિયાત પણ પૂરી હશે, જેથી પાક, જે ખેડૂતોનો પાક છે એને ખૂબ પ્રમાણમાં નાઇટ્રોજન મળી રહેશે, એટલે ખૂબ સારો પાક પણ થવાનો છે. નેનો યુરિયા પ્લસનું વજન દ્વારા 16% નાઇટ્રોજન આની અંદર ફિટ કરવામાં આવશે. આ પ્રોડક્ટ 1 મેથી જાહેર પણ કરવામાં આવી છે, એટલે કે પહેલી તારીખથી માર્કેટમાં નેનો યુરિયાની બોટલ પણ ઉપલબ્ધ થઈ ગઈ છે. અને આની અડધા લીટર બોટલની કિંમત 225 રૂપિયાથી 240 રૂપિયા રાખવામાં આવી છે. એટલે તમે જે 50 કિલોની યુરિયા બેગની જે થેલી લાવો છો એના સમક્ષ એક નાની એવી બોટલ વાપરો તો પણ તમારું કામ થઈ જવાનું છે. એટલે ખૂબ સસ્તા ભાવે તમે ખેતરમાં કામ કરી શકશો. ખેડૂતો માટે ખૂબ સસ્તા ભાવે ખાતર લઈને આવ્યું છે, તો ખેડૂતો માટે આ મોટી ખુશખબર કહેવાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજી દ્વારા ત્રણ મોટી ભેટ આપી દેવામાં આવી છે. હવે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ધ્યાને રાખીને ખૂબ સસ્તા ભાવે ચોખા, લોટ અને દાળ આપવામાં આવી રહી છે, જેનું નામ ભારત બ્રાન્ડ ઉપર રાખવામાં આવ્યું છે. ભારત લોટ મારફતે તમને સસ્તા ભાવે 27 રૂપિયાના ભાવે તમને લોટ આપવામાં આવશે. ભારત રાઈસ મારફતે તમને 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચોખા આપવામાં આવશે. ભારત દાળ મારફતે માત્ર 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચણાની દાળ આપવામાં આવશે. તો મોદીજી દ્વારા ત્રણ મોટી ભેટ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આપી દીધી છે. ખૂબ સસ્તા ભાવે તમે બ્રાન્ડેડ ચોખા, બ્રાન્ડેડ લોટ અને બ્રાન્ડેડ ચણાની દાળ તમે ખરીદી શકશો. તો મોદીજી દ્વારા ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.